નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ચાંદીપુરા વાયરસથી હાહાકાર, ચૌદના મોત. તો મિત્રો, આરોગ્ય વિભાગે ચાંદીપુરા વાયરસ અંગે સત્તાવાર વિગતો જાહેર કરી છે. શંકાસ્પદ ચાંદીપુરા રોગથી અત્યાર સુધીમાં મિત્રો ચૌદના મોત થયા છે. ચાંદીપુરા રોગના શંકાસ્પદ છવ્વીસ કેસ પણ મિત્રો નોંધાયા છે. અમદાવાદ, ગાંધીનગર મહાનગરપાલિકા સહિત તેર જિલ્લાઓમાં મિત્રો નોંધાયેલા કેસ છે. ગુજરાતભરમાં મિત્રો દસ હજાર એકસો ને એક્યાસી ઘરોમાં એકાવન હજાર સાતસો ને ચોવીસ લોકોનું સર્વંશ મિત્રો હાથ ધરવામાં આવ્યું હતું. આ વાયરસનો મિત્રો રિપોર્ટ, તેનું મિત્રો સેમ્પલ પુણે પણ મિત્રો મોકલવામાં આવી ગયું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને બે હજારના હપ્તા માટે આ કામ ફરજિયાત કરવું પડશે. ભારત સરકાર દ્વારા મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટ્રેશન થયેલા ખેડૂત લાભાર્થીઓ માટે સત્તરમા હપ્તાના ચૂકવણા માટે લાભાર્થીઓની ચકાસણીની કાર્યવાહી આગામી એકત્રીસમી જુલાઈ સુધી ચાલુ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા મિત્રો તેરમા હપ્તાના બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ એટલે કે ડીબીટી એનેબલ કરાવવું પડશે. તેમજ મિત્રો પંદરમા હપ્તાથી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું હતું. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓને અત્યાર સુધી મિત્રો ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ઇનેબલ કરાવ્યું નથી અને બાકી હોય તો તે મિત્રો ડીબીટી ઇનેબલ કરાવી લેજો. તમામ લાભાર્થીઓને તે સ્વતરે પૂર્ણ કામ કરવાનું રહેશે. તેમજ મિત્રો ખેતી નિયામક શ્રીની યાદીમાં પણ મિત્રો આ જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાર પાસને લઈ મહિને મિત્રો છ હજાર રૂપિયાની સહાય મળશે. તો મિત્રો વિધાનસભા ચૂંટણી પહેલા મહારાષ્ટ્ર સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. બેરોજગારી ઉપર મિત્રો વિધાનસભામાં ઘેરાયેલા બાદ લાડલા ભાઈ યોજનાનું એલાન કરવામાં આવ્યું છે. બારમું પાસ કરનારા વિદ્યાર્થીઓને મહિને મિત્રો છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે અને સ્નાતક સુધીનો અભ્યાસ કરનારને મિત્રો મહિને દસ હજાર રૂપિયા આપવાનો નિર્ણય મહારાષ્ટ્ર સરકાર દ્વારા મિત્રો કરવામાં આવ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બજેટમાં મહિલાઓ શું અપેક્ષા રાખી શકે છે? મિત્રો બજેટ બે હજાર ચોવીસથી મહિલાઓ શું અપેક્ષા રાખે છે? મહિલાઓ ઈચ્છે છે કે સિલિન્ડરના ભાવ ઘટવા જોઈએ. આ સિવાય મિત્રો મહિલાઓએ કહ્યું કે સરકાર દ્વારા જે પણ મદદ કરવામાં આવે છે તે તેમના સુધી પહોંચતી નથી, રાશન પર પૂરેપૂરું પહોંચતું નથી અને ખેતરોમાં કામ કરતી વખતે છોકરીઓને જણાવવામાં આવ્યું હતું કે ઘરમાં પૈસા ન હોવાના કારણે તેમનો અભ્યાસ પણ મિત્રો અધવચ્ચે છોડવો પડે છે.
આ બજેટને લઈને તેમની મિત્રો આશાઓ છે કે સરકાર એવી યોજનાઓ બનાવે કે જેથી તેઓ ફરીથી તેમનો અભ્યાસ પણ ચાલુ કરી શકે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો પિસ્તાલીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો. તો મિત્રો રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો ને પિસ્તાલીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સામે આવેલા આંકડા અનુસાર મિત્રો સૌથી વધુ વેરાવળમાં પાંચ પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ નોંધાયો છે. તેમાં મિત્રો માણાવદરમાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ અને વિછિયામાં પાંચ ઇંચ તથા મિત્રો માંગરોળમાં પાંચ ઇંચ અને માળિયા હાટીનામાં મિત્રો પાંચ ઇંચ અને ખેડબ્રહ્મામાં મિત્રો ચાર ઇંચ, જ્યારે મિત્રો ખંભાળિયામાં ત્રણ ઇંચ વરસાદ આવ્યો હતો. તેમજ મિત્રો વડગામ અને દાંતામાં અઢી ઇંચ વરસાદ મિત્રો વરસ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં થયો ધરખમ વધારો. તો લીલા શાકભાજીના ભાવમાં મિત્રો ભડકો થયો છે, જેમાં મિત્રો ટામેટા સો રૂપિયે કિલો થયા છે. તો આદુનો ભાવ મિત્રો બસો પચાસ રૂપિયા કિલો થયું છે. એક સમય મિત્રો વીસ રૂપિયામાં મળતા ડુંગળી અને બટેકા અત્યારે મિત્રો પચાસ રૂપિયા કિલો મળી રહ્યા છે. તો મિત્રો કોથમીરનો ભાવ એકસો ને સાઠ રૂપિયા અને સરગવાનો ભાવ બસો પચાસ રૂપિયા થયો છે. લીલા શાકભાજીની આવક ઘટતા મિત્રો ભાવ વધ્યા છે. હજુ પણ મિત્રો વધે તો નવાઈ નહીં. આ તરફ મિત્રો ટામેટાની પણ આવક ઘટી છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોહલી અને રોહિતની જગ્યા કોઈ લઈ નહીં શકે. તો મિત્રો ટી ટ્વેન્ટી આઈ ક્રિકેટમાં વિરાટ કોહલી અને રોહિત શર્માની જગ્યા કોઈ લઈ નહીં શકે. કોઈ પણ ખેલાડી તેની જગ્યાએ જાતે જ બનાવે છે. હજુ સુધી સચિન અને ધોનીની જગ્યા કોઈ લઈ શક્યું નથી. આશા છે કે યુવા ટીમમાંથી કોઈ તેમનામાંથી પણ સારું આવશે. શું લાગે છે, કયા ખેલાડીનું ભવિષ્ય ખૂબ સારું હશે? કમેન્ટ કરીને મિત્રો તમારો અભિપ્રાય જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કરાર આધારિત ભરતી અંગે ચોખવટ કરવામાં મિત્રો આવી છે. આજ રોજ કેટલાક સમાચારોના માધ્યમથી મિત્રો તથા સોશિયલ મીડિયામાં મિત્રો સરકાર દ્વારા વર્ગ થ્રી અને વર્ગ ચારમાં મિત્રો કોન્ટ્રાક્ટરથી થયેલા ભરતીના સ્થાને કાયમી ભરતી કરવા તથા સરકારી ભરતીઓમાં કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા અંગે નિર્ણય લેવામાં હોવા બાબતમાં સમાચાર મિત્રો પ્રસિદ્ધ થયેલ છે, જે સત્યના વેગળા છે. મિત્રો સરકાર દ્વારા આ બાબતે કોઈ પણ નિર્ણય લેવામાં આવેલ નથી. તે અંગે મિત્રો કોઈ સૂચના આપવામાં આવેલ નથી. આ અંગેની સરકારની હાલની નીતિ યથાવત છે મિત્રો, તેવું મિત્રો સરકાર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સાણંદ સ્ટેશન ઉપર ઇન્ટરલોકિંગના કારણે ટ્રેનો રદ રહેશે. તો મિત્રો ટોટલ સાત ટ્રેનો રદ રહેવાની છે. આવો જાણીએ મિત્રો કઈ ટ્રેનો રદ રહેવાની છે. તો મિત્રો પહેલી ટ્રેનની વાત કરીએ તો વીસ જુલાઈ બે હજાર ચોવીસની ટ્રેન નંબર જીરો નવસો છેતાલીસ જીરો વિરમગામ અમદાવાદ મેમુ રદ રહેશે. મિત્રો બીજા ટ્રેનની વાત કરીએ તો વીસ અને એકવીસ જુલાઈ બે હજાર ચોવીસની ટ્રેન નંબર એકસો એકાણું એકસો ઓગણીસ ગાંધીનગર કેપિટલ વેરાવળ એક્સપ્રેસ રદ રદ રહેશે મિત્રો.
ત્રીજા નંબરની ટ્રેનની વાત કરીએ તો ઓગણીસ અને વીસ જુલાઈ બે હજાર ચોવીસની ટ્રેન નંબર એકસો એકાણું મિત્રો એકસો ને વીસ વેરાવળ ગાંધીનગર કેપિટલ એક્સપ્રેસ રદ રહેશે. ચોથા નંબરની મિત્રો ટ્રેનની વાત કરીએ તો વીસ જુલાઈ બે હજાર ચોવીસની ટ્રેન નંબર જીરો નવસો પિસ્તાલીસ છ ભુજ ગાંધીનગર કેપિટલ સ્પેશિયલ રદ રહેશે મિત્રો. પાંચમા નંબરની ટ્રેનની વાત કરીએ તો વીસ જુલાઈ બે હજાર ચોવીસની ટ્રેન નંબર જીરો નવસો પિસ્તાલીસ પાંચ ગાંધીનગર કેપિટલ ભુજ સ્પેશિયલ રદ રહેશે. જ્યારે મિત્રો છઠ્ઠા નંબરના ટ્રેનની વાત કરીએ તો ઓગણીસ અને વીસ જુલાઈના રોજ એટલે કે મિત્રો ટ્રેન નંબર બસો ને ઓગણત્રીસ ઓગણસાઠ વડોદરા જામનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ રદ રહેશે. જ્યારે મિત્રો સાતમા નંબરના ટ્રેનની વાત કરીએ તો મિત્રો એકવીસ જુલાઈ બે હજાર ચોવીસની ટ્રેન નંબર બાવીસ નવસો ને સાઠ જામનગર વડોદરા ઇન્ટરસ્ટી ઇન્ટરસિટી મિત્રો એક્સપ્રેસ બંધ રહેશે મિત્રો. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો બ્યુટી પાર્લર માટે મિત્રો અગિયાર હજાર રૂપિયાની સહાય મળશે. તો ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ મિત્રો ચલાવવામાં આવે છે. બ્યુટી પાર્લર સહાય યોજના એ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યમાં મિત્રો સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે પરંતુ તેમની આર્થિક સ્થિતિના કારણે તે ખરીદી શકતા નથી, તેવા નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે રૂપિયા મિત્રો અગિયાર હજારને આઠસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે બહેનો આ યોજનાનો લાભ લેવા માંગે છે તે તેમના નજીકના ઓનલાઈન સ્ટોર ઉપર જઈને તેની મિત્રો અરજી કરાવી શકે છે. ત્યારબાદના મહત્વના મિત્રો સમાચારની વાત કરીએ તો સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો મિત્રો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ મિત્રો કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોથી રફતાર પર રોક લગાવવા માટે, અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા મિત્રો આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર મિત્રો આજથી સમગ્ર ગુજરાતમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે.
તેવો મિત્રો નિયમ લાગુ કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો રેલવેના મુસાફરો માટે આવ્યા મહત્વના સમાચાર. તો મિત્રો ભારતીય રેલવે જુલાઈ મહિનાથી મુસાફરો માટે એક નવો મોટો ફેરફાર કરી દીધો છે, જેની અસર લાખો રેલવે મુસાફરોને થશે. મિત્રો રેલવે મિત્રો એક જુલાઈએ આ નવા નિયમો લાગુ કર્યા છે, જેમાં મિત્રો વેઇટિંગ ટિકિટને લઈ પહેલીવાર કડક નિર્ણય લેવામાં આવ્યો છે. જો કોઈ મુસાફર આ નવા નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેના ઉપર ભારે દંડ લાદવામાં આવશે મિત્રો, અને તેને અધવચ્ચે ટ્રેનમાંથી ઉતારી પણ દેવામાં આવશે. ટિકિટ ચેક કરતા રેલવે કર્મચારીઓને પણ મિત્રો કડક સૂચના આપવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલની આગાહી મિત્રો સામે આવી છે કે ગુજરાતમાં ચોમાસું હવે જામશે. તો મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું. મિત્રો તેમણે જણાવ્યું હતું કે આગામી તારીખ સત્તરથી ઓગણીસ તારીખ સુધીમાં રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. જોકે દેશના મધ્યભાગમાં વરસાદનું જોર અને લો પ્રેશર બનવું જોઈએ તે બનતું નથી, જેના કારણે વરસાદી સિસ્ટમ નબળી પડતી દેખાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે બિહારમાં ભારે વરસાદે ઠેર ઠેર તબાહીઓ મચાવી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમો હવે સાઠ દિવસમાં જમા થયો. મિત્રો બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી અને ન્યાય મળ્યો. મિત્રો બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે મિત્રો વીમા કંપનીઓએ સાબિત કરી દીધું છે કે અહીં નુકસાન જ નહીં, અને છાસઠ ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં જઈ ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટને મિત્રો ચુકાદો છ વર્ષમાં આવ્યો હતો. અને મિત્રો તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને નવ ટકાના વ્યાજે મિત્રો વળતર ચૂકવવા મિત્રો આદેશ કરી દીધો છે. જ્યારે મિત્રો આઠ હજાર સાતસો ને બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર સાઠ દિવસમાં ચૂકવવામાં આવશે તેવો મિત્રો આદેશ સરકાર દ્વારા કરવામાં આવી ગયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમામાં કંઈ પણ સમસ્યા થાય તો મિત્રો કરો ફરિયાદ. ખેતીને ખૂબ જ જોખમી ગણવામાં આવે છે. અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડે છે. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના મિત્રો શરૂ કરવામાં આવી હતી. રવિ અને ખરીફ બંને પાકોમાં મિત્રો લેવામાં આવે છે. આ માટે મિત્રો ખેડૂતોને માત્ર બે ટકા પ્રીમિયમ ભરવાનું હોય છે, બાકીનું પ્રીમિયમ મિત્રો સરકાર ચૂકવે છે. પાક મિત્રો નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના મિત્રો કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં જો મિત્રો ખેડૂતોને ટોલ ફ્રી નંબર ચૌદ ચારસો સુડતાલીસ ઉપર સરળતાથી ફરિયાદ નોંધાવી શકે છે.
આ માટે સૌથી પહેલાં મિત્રો તમારે ચૌદ ચારસો સુડતાલીસ ઉપર કોલ કરવાનો રહેશે. પછી તમારે તમારા ડોક્યુમેન્ટ અને સમસ્યાઓ વિશે માહિતી આપવાની રહેશે. આ પછી તમને ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી ફરિયાદ નોંધ્યા પછી તમને મિત્રો એક એસએમએસ આવશે. આ પછી તમારે તમારી ફરિયાદોનું કોલઅપ લેવાનું રહેશે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.